રાજકોટના જેતપુરમાંથી તાજું જન્મેલ એક માનવ ભ્રૂણ મળી આવ્યો છે. માનવ ભ્રૂણ મળી આવતા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. વાત કરી ખાસ જેતપુરના જાગૃતિનગરના પંચવટીમાંથી એક માનવ ભ્રૂણ મળતું આવ્યું છે ને ત્યારે ખાસ મૃત હાલતમાં મળી આવ્યું છે. સ્થાનિકોએ પોલીસને જાણ કરી છે. લોકોને શંકા એ છે કે માનવ ભ્રૂણ કાચા માસે જન્મ્યું હોય તેવું લાગે છે અને ત્યારે વૃક્ષ નીચે આ ભ્રૂણને ફેંકીને માતા ફરાર થઈ ગઈ છે. પોલીસે ભ્રૂણને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી છે, તપાસ શરૂ કરી છે. જેતપુરમાં માનવ ભ્રૂણ મળી આવતા મમતા મરી પરવારી હોવાના હાલ સાબિત થયા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. જાગૃતિનગરના પંચવટી વિસ્તારમાં એક વૃક્ષ નીચે તાજું જન્મેલું માનવ ભ્રૂણ મૂકીને એક માતા ફરાર થઈ ગઈ છે. વહેલી સવારે આ વિસ્તારમાં એક શખ્સ પસાર થતો હતો ત્યારે વૃક્ષ નીચે તેને માનવ ભ્રૂણ જોયું હતું. જાહેરમાં એક વૃક્ષ નીચે વહેલી સવારે કોઈ ભ્રૂણ ફેંકીને ગયું હોઈ શકે છે અને ત્યારે કારણ કે કોઈ દેખાવ પરથી તો ભ્રૂણ કાચા માસે જન્મ્યું હોય તેવું લાગતું હતું. ત્યારે ઉપસ્થિત લોકોને શંકા છે કે ભ્રૂણ બાબતે સ્થાનિકે પોતાને કહી શકાય કે પોલીસ છે તેને જાણ કરી છે. પોલીસે સ્થળ પર પહોંચીને ભ્રૂણને પોસ્ટમોર્ટમમાં ખસેડી છે, તજવીજ હાથ ધરી છે. ભ્રૂણ મળ્યાની સ્થળની આજુબાજુ જેટલા પણ સ્વચ્છતા છે ખાસ ત્યાં પોલીસ દ્વારા ભ્રૂણ કોણું હોય, કોણ ફેંકીને ગયું હશે તે અંગે પણ હાલ તપાસ હાથ ધરાઈ છે. સમગ્ર મામલે વધુ તપાસ કરતા વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવી રહ્યા છે.